ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. તો તમે બધા કેમ છો? I hope કે તમે બધા જ મજામાં જ હશો. અને આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે છે રામનવમી, તો બધાને મારા તરફથી બધાને રામનવમીની હાર્દિકમાં હાર્દિક શુભકામનાઓ. તો તમે બધા મજામાં જ હશો ગાઈસ, આપણે પણ મજામાં જ છે. અને આપણે હવે કરવાનું છે ઘરનું કામ. સાહેબ વયા ગયા, હવે કામે વયા ગયા છે ના પડે, હવે ઘરનું કામ કરવાનું છે. ઓલરેડી મારે હજી બધું કામ બાકી જ છે. જો કચરા પોતા કરવાના છે, જી કપડાં ધોવાના છે, વાસણ ઉટકવાના બાકી છે નાસ્તાના. તો મિત્રો, હવે હું ઘરનું કામ પતાવી લઉં અને પછી પાછા મળીએ આપણે. ઓકે,
બોલે રામચંદ્ર ભગવાન કી જય.
જો આજે આપણે રામનવમી છે એટલા માટે જો આપણે બટાકાનું શાક છે, ફ્રૂટ સલાડ છે અને સાહેબ છે ને ભરપીર છે.
આવી જાઓ બધા પ્રસાદ લેવા. બોલે રામચંદ્ર ભગવાન કી
જય. હાલો હરિહર. તો મિત્રો, આપણે હવે જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈમાં તો આપણે બહુ ઝાઝું નથી બનાવવાનું, બનાવવાનું છે ટૂંકમાં ને ટૂંકમાં બટેકા ભૂંગળા બનાવવાના છે. તો હું હવે રસોઈ બનાવું અને સાહેબ જો પૂજા પાઠ કરે છે, હનુમાન ચાલીસા બોલે છે, અને અમારા ભગવાન છે. તો સાહેબ અત્યારે કરે છે હનુમાન ચાલીસા. સાહેબ હનુમાન ચાલીસા બોલે છે. તો મિત્રો, હવે હું બટેકા ભૂંગળા બનાવી નાખું. ઓકે મિત્રો, આપણે જો બનાવવાના છે બટેકા ભૂંગળા, એટલે આપણે જો રેડી કરી લીધું છે, ધાણા છે અને બટેકા બફાઈ ગયા છે ઓલરેડી અને આપણે કટિંગ કરીને પણ મૂકી દીધા છે. અને આપણે આમાં હવે તેલ નાખશું અને પછી આપણે તળી નાખશું ભૂંગળા અને પહેલાં આપણે આનો વઘાર કરી નાખીએ. આ સાહેબ કરશે વઘાર, કારણ કે આપણને બટેકા ભૂંગળા બનાવતા આવડતું નથી, એટલે સાહેબ બનાવવાના છે. અને આમાં બતાવું ને તો આપણે છે આમાં લસણવાળી ચટણી, ફૂલ લસણવાળા બટેકા ભૂંગળા આપણે બનાવવાના છે, પણ સાહેબ બનાવશે, હું નહીં બનાવું. ઓકે, તો એ બનાવે તો તમે બધા જોવાનું ભૂલશો નહીં. ઓકે, તો ગાઈસ, આપણે દિનેશ બોલે છે હજી હનુમાન ચાલીસા, હજી કાંઈ નવરા થયા નથી, તો એ ફ્રી થાય ત્યાં સુધીમાં હું મારું કામ પતાવી લઉં. મારે કામ છે ભૂંગળા તળવાના છે. તો આપણે જો મૂકી દીધું છે કઢાઈ ભરીને તેલ અને આપણે આ તળવાના છે ભૂંગળા. આટલા જ તળવા છે, વધારે આપણે નથી તળવા. તો આપણે હવે ભૂંગળા તળી નાખીએ, પછી હું તમને બતાવું ભૂંગળા તળ્યા છે. ઓકે, આપણે જો કાયત્રોટ ભરી અને આપણે ભૂંગળા તળી નાખ્યા છે. અને સાહેબ સામે અને સાહેબની વાટ છે, સાહેબ આપણે આવતા છે નહીં, એટલે એણે કીધું મારે હજી વાર લાગશે. તો એટલા માટે જો આપણે અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે. આમાં આપણે છે ને હા જો આ લાજવાબ ચટણી બનાવવાની છે, એટલે થોડુંક ગળું લાગે આપણને, એટલા માટે હવે બહુ તીખું ન લાગે આપણને. ચટણી વધી ગઈ હોય, જો પાણી ફૂલ ગરમ થઈ ગયું છે. તો મિત્રો હવે હું બનાવી નાખું ચટણી. ઓકે
મિત્રો, આપણે બટાટા વઘારવાના છે. આ મેં નાખ્યું તેલ એક પાવડું, એક પાવડા જ નાખવાના છે.
થોડુંક નાખી દ્યો.
લાઇટર ક્યાં ગયા અમારા?
તો જો દિનેશ હવે તૈયારી કરે છે. હા જો લસણ ચટણીની કરી નાખ્યું છે મસ્ત મસ્ત. ત્રીજો વઘારે છે બટેકા ભૂંગળા.
ચાલો મિત્રો, આપણે જોવું પડશે તેલ આવી ગયું કે નહીં.
હા તેલ આવી ગયું છે.
તેલ આવી ગયું છે તો આપણે ચટણીથી વઘારશું.
હા હા જો ચટણીથી વઘારી નાખે છે.
ચાલો
ઓકે ઓકે ઓકે,
આપણે નાખશું બટાટા.
મસ્ત મજાનું. જો જો બટેકા પણ એડ કરી દીધા છે. હવે એકાબીજું મિક્સ કરી નાખશે. થોડોક આમ દેખાય તો છે, કલર વાંધો નહીં આવે.
કલર હજી દેખાય દેખાય, હાઈ ક્લાસ દેખાય.
સાહેબ બનાવે થોડું કાંઈ ઘટે.
ગેસ બંધ કરી દેવું. ધાણા નાખી દઈશું, ચટણી નાખી દઈશું.
ઓકે ઓકે, લાજવાબ ચટણી આપણે બનાવી હતી એ પણ એડ કરી નાખી છે એણે.
થઈ ગયા એક મિનિટ.
શાંતિથી પકડો. તો આપણે જો રેડી કમ્પ્લીટ બની ગયા છે
તો ચાલો મિત્રો, આવી જાઓ.
ખાવા.
ચાલો
સાહેબ જાય છે વેલા. તો ચાલો મિત્રો આપણે હવે બટેકા ભૂંગળા ખાઈ લઈએ. આપણે જો થઈ ગયા છે રેડી તૈયાર, અને આવી જાઓ બધા બટેકા ભૂંગળા ખાવા. અને અમારી તો ટૂંકમાં આવી જ રેસીપી છે. તમે કેવી રીતે બટેકા ભૂંગળા બનાવો છો? જો તમે આવી રીતે બનાવતા હોય તો તમે મને કમેન્ટ કરી દેજો, ઓકે? તો અમે બટેકા ભૂંગળા ખાઈ લઈએ. તો ગાઈસ, આપણે હવે બટેકા ભૂંગળા ખાઈને થઈ ગયા છીએ નવરા અને ખસરા પોતા પણ આપણે થઈ ગયા છે અને હવે હાવ એટલે ફ્રીમાં થઈ ગયા છે. હવે આપણે ઘડી ઘુમાડવાનો મોબાઈલ. અને સાહેબને બહુ ગરમી થાય એટલે સાહેબ છે ને બહાર સૂતા છે. કોઈ જરા છે બરાબર બતાવો. સાહેબ જો અહીંયા સૂતા છે, એના રૂમમાં બહુ ગરમી થાય છે ને એટલા માટે જો મેસેજ હોય છે અને પંખો ચાલુ છે. રૂમમાં છે ને બહુ ગરમી થાય છે એટલા માટે એ બહાર સૂવે. તો ગાઈસ, તો આપણે બધી ગુજરાતમાં તો આ તો પ્રોબ્લેમ રહેવાનો છે, ઉનાળો હોય એટલે. બટ કાંઈ વાંધો નહીં મિત્રો. તો આજનો આપણો વ્લોગ એટલો જ હતો અને આજના મારા વ્લોગને આપણે આપીશું વિરામ અને મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. તો બધાને બાય બાય. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને good night, like, share, subscribe.